સોનાના ભાવની વાત કરીએ તો શું નવા વર્ષ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે દિવાળી બાદ નવા વર્ષની અંદર સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે અને સોનું જે છે એ સસ્તું થશે, તો કેટલું સસ્તું થશે જેની સાથે સંપૂર્ણ વાત કરીએ તો મિત્રો સોના ચાંદી આગામી દિવસોમાં ભારે ઘટાડામાં જઈ શકે. તો જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો ધનતેરસમાં એક લાખ કરોડથી પણ રૂપિયા રે વધાની સોનાની ખરીદી થઈ ગઈ છે અને મિત્રો હાલ વાત કરીએ તો ધનતેરસના દિવસેથી જ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે તો નવા વર્ષમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવો જ જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર નવસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ સત્તાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત તેજી બાદ ભારે ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું તેર હજાર અડસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ છ હજાર આઠસોમાં. તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને જે ચાંદી જે છે એ ટૂંક જ સમયની અંદર ચૌદ હજાર જેટલી સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં જંગી ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને એકોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર સાતસો ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ સત્તર હજાર એકસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ એકોતેર હજાર નવસોમાં. તો મિત્રો હાલ વાત કરીએ તો એવું જ જોવા મળી રહ્યું હતું કે નવા વર્ષમાં ચાંદીની કિંમતો જે છે એ બે લાખ રૂપિયાની સપાટીએ પહોંચી જશે, પરંતુ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે આ વર્ષની વાત કરીએ તો મિત્રો આ વર્ષે ધનતેરસની ખરીદીએ પણ નવો રેકોર્ડ બનાવ્યો છે અને ધનતેરસની અંદર સોનાની ખરીદી જે છે એ એક લાખ કરોડ રૂપિયાની ખરીદી જોવા મળી રહી છે અને સોના ચાંદીના ભારે વેચાણ થતા જોવા મળી રહ્યા છે. અને જો મિત્રો હવે નવા વર્ષની વાત કરીએ તો મિત્રો નવા વર્ષમાં સૌથી વધારે લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને જો નવા વર્ષમાં સોનું સતત સસ્તું પણ થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોના ચાંદીની ખરીદીએ આમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ફક્ત સોના ચાંદીનું વેચાણ જે છે એ કુલ સાઠ કરોડનું થયું છે. જી હા મિત્રો, સાઠ હજાર કરોડનું વેચાણ થયું છે અને ગયા વર્ષ કરતા પચીસ ટકા વધુ સોનાનું વેચાણ જોવા મળી રહ્યું છે. તો હવે એમ કહી શકાય કે સોનાનો ભાવ તો આસમાને જતો જોવા મળી રહ્યો છે, પરંતુ છતાં સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં વાત કરીએ તો રોકાણકારોની ખરીદી છે. જી હા મિત્રો, વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત ઇન્ફ્લુએન્સર સોનાની ખરીદી કરી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ એ લોકો કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ બજાર અનુસાર પણ સોના ચાંદી જે છે એ સતત ઘટી રહ્યા છે. તો હવે નવા વર્ષની વાત કરીએ તો જો મિત્રો નવા વર્ષમાં સોનું સસ્તું થશે તો ખાસ કરીને ધનતેરસ બાદ સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલમાં સોનાનો ભાવ જે છે એ સતત ઘટી રહ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં એટલે કે બે હજાર પચીસની સાલમાં સોનું જે છે એ ચોપન ટકાથી પણ વધુ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. અને ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે દિવાળીમાં સોનું સસ્તું થયું છે અને જો આ ઘટતી બજાર એક જ ધારી ઘટતી જોવા મળે તો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ? નવા વર્ષ દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કેવી રીતે થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં વધઘટ જોવા મળે. જેની સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગ પણ સોનાની કિંમતોને અસર કરે છે, જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. જેવી રીતે આગામી દિવસોમાં સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને જે લોકોએ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લીધી છે જેને વહેંચી નાખવામાં આવે તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો પણ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે સોના ચાંદીના ભાવ ઘટશે તો આગામી દિવસોમાં જે લોકોએ સોનાની ખરીદી કરી લીધી છે જેમાં સોનાને હલકું કરવામાં આવે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી શકે છે. કારણ કે નવા વર્ષ બાદ ઘણા બધા મિત્રોના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે ને એ મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ એંસી હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે એંસી હજાર તો સોનાનો ભાવ નથી થવાનો, પરંતુ બે હજાર છવ્વીસ સાલ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
તો સોના ચાંદીના ભાવે તમામ રેકોર્ડ તોડી દીધા છે ને જે સોનું સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ બે હજાર પચીસની સાલમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા હતા અને હવે સામાન્ય ઘટાડો નોંધાયો છે. તો જો બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી શકે છે અને નિષ્ણાંતો એમ કહી રહ્યા છે કે હાલ અત્યાર સુધી જેવી રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી હતી એવી જ રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તો જો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે અને જે તમે સોનાની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક પણ આપવામાં આવે છે. જ્યારે અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનું પણ લોકો અત્યારે સતત ખરીદી રહ્યા છે અને અઢાર કેરેટ સોનામાંથી લોકો સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો હવે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં ચોવીસ કેરેટ સોનાની માંગ પણ વધી શકે છે, કારણ કે રોકાણકારો જે છે એ ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા. તો મિત્રો, હવે જો વાત કરીએ તો આગામી દિવસોમાં આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોનું સસ્તું થશે તો કયા આધારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.